નીતિનો મોતી. એક ગરીબ બ્રાહ્મણની કથા. વર્ષો પહેલાની વાત છે. ગરીબાઈ જેના પગમાં બેડી બનીને લટકી રહી હતી, તેવા એક બ્રાહ્મણનું નામ શિવદત્ત હતું. શિવદત્તનો વાસ એક નાનકડા ગામમાં હતો. ધન સંપત્તિના નામે તેમની પાસે એક તૂટેલી ઝૂંપડી અને તેમની ધર્મપત્ની તેમજ બે નાના બાળકોનો પરિવાર હતો. તેમની આજીવિકા ફક્ત યજમાનોના ઘરે પૂજા-પાઠ કરીને મળતી દક્ષિણા પર આધારિત હતી. મોતીનો ચમકારો. એક દિવસે શિવદત્તના ગામની સીમમાંથી નદી કિનારે આવેલા એક યજમાનને ત્યાંથી પૂજા કરીને પાછા ફરી રહ્યા હતા. થાકને કારણે તેમણે નદી કિનારે આવેલા એક જૂના વડના ઝાડ નીચે આરામ કરવા બેઠા. અચાનક તેમની નજર જમીન પર પડી. ત્યાં માટી અને કાંકરા વચ્ચે કંઈક ચમકી રહ્યું હતું. શિવદત્તે ઉત્સાહથી તે વસ્તુ ઉપાડી. તે એક દમકતો મોતી હતો. તે એટલો શુદ્ધ અને મોટો હતો કે શિવદત્તની આંખો પણ આંજી ગઈ. તેમણે જીવનમાં આવો કિંમતી પદાર્થ ક્યારેય જોયો નહોતો. ધર્મ સંકટ. શિવદત્તે મોતીને મુઠ્ઠીમાં છુપાવી લીધો. તેમના મનમાં બે વિચાર ઘમસાણ શરૂ થયું. મનમાં એવું થયું કે આ મોતી વેચી દઈશ તો મારી ગરીબાઈ હંમેશા માટે દૂર થઈ જશે. મારા બાળકો સારા કપડાં પહેરશે, મારી પત્નીને સુખ મળશે અને ઝૂંપડીને બદલે પાકું મકાન બનશે. અને હૃદયની નીતિ એવી હતી કે આ મોતી મારો નથી. આ કોઈ મૂલ્યવાન વ્યક્તિનો ખોવાયેલો ખજાનો છે. જે વસ્તુ મારી મહેનતની નથી, તે લેવાનો મને કોઈ અધિકાર નથી. સત્ય છોડીને લીધેલું ધન ક્યારેય સુખ નથી આપતું. તેમણે નિર્ણય લીધો કે તે આ મોતી પાછું આપશે. સૂર્યાસ્ત થવા આવ્યો ત્યારે શિવદત્ત ઘરે પહોંચ્યા. તેમની પત્ની ધર્મિષ્ઠા તેમની રાહ જોઈ રહી હતી. શિવદત્તે હાથ પગ ધોઈને બાળકોને પ્રેમ કર્યા. પછી તેમણે મુઠ્ઠી ખોલીને તે મોતી ધર્મિષ્ઠાના હાથમાં મૂક્યો. ધર્મિષ્ઠા મોતી જોઈ આશ્ચર્યચકિત થઈ ગઈ. બાળકો પણ ચમકતી વસ્તુ જોઈને ખુશ થયા. શિવદત્તે શાંતિથી આખી વાત કહી, આજે મને આ મોતી રસ્તામાંથી મળ્યો. તે એટલો કિંમતી છે કે આપણી બધી ગરીબાઈ દૂર થઈ શકે છે. પરંતુ બંને બાળકો અને ધર્મિષ્ઠા તેમની સામે જોઈ રહ્યા હતા. શિવદત્તે આગળ કહ્યું, જો હું આ મોતી રાખી લઉં તો હું ભલે ધનવાન બની જાઉં, પણ હું મારી નજરમાં ગરીબ અને ચોર બની જઈશ. હું મારા બાળકોને સત્ય અને પ્રામાણિકતાનો વારસો આપવા માંગુ છું, ધનનો નહીં. આપણી નીતિ સાચી છે, મહેનતથી જે મળશે તે તે જ આપણે આપણું છે. ધર્મિષ્ઠાની આંખોમાં આંસુ હતા, પણ તે દુઃખના નહીં, ગર્વના હતા. તેમણે શિવદત્તનો હાથ પકડીને કહ્યું, પ્રભુ, તમે ધનવાન ન હો તો પણ મારા માટે તમે વિશ્વના સૌથી મોટા ધનવાન છો. મને અને બાળકોને તમારી આ નીતિ પર ગર્વ છે. આપણે સાથે મળીને મહેનત કરીશું અને ઈશ્વર આપણી સાચી નીતિનું ફળ જરૂર આપશે. શિવદત્તે મોતી ગામના મુખીને આપ્યો અને મુખી દ્વારા રાજ્યના અધિકારીઓને જાણ કરી. યોગ્ય તપાસ પછી મોતી તેના સાચા માલિકને એક દૂરના વેપારી સુધી પહોંચાડવામાં આવ્યો. વેપારીને જ્યારે ખબર પડી કે ગરીબ બ્રાહ્મણે આટલું કિંમતી મોતી પાછું આપી દીધું, ત્યારે તે ખૂબ પ્રભાવિત થયો. વેપારીએ શિવદત્તને મોતીની કિંમત નહીં, પરંતુ તેની નીતિમાં ઇનામ તરીકે યોગ્ય ધન આપ્યું, જેનાથી શિવદત્તનું ગરીબ ઘર સુધરી ગયું અને તે સુખેથી જીવન જીવવા લાગ્યો. આમ શિવદત્તે સાબિત કર્યું કે સાચું ધન તો નીતિ અને પ્રમાણિકતામાં જ છે, ક્યારેય ખોવાતું નથી.